valsad જિલ્લાના વાપી તાલુકાના લવાછા વિસ્તારમાંથી એક દિલ ડહોળી નાખે તેવી ઘટના સામે આવી છે. એક માતાએ પોતાની જ ત્રણ વર્ષની નિર્દોષ દીકરીની હત્યા કરી નાખી. જણાવી દઈએ કે આરોપી માયાદેવી રાજીવકુમાર પાલે દીકરીને ઉંદર મારવાની દવા પીવડાવીને જીવ લઈ લીધો અને ત્યારબાદ પોતે આપઘાતનો પ્રયાસ કર્યો હોવાનું પણ નાટક કર્યું. આ કેસમાં સૌથી મોટો ઝટકો એ હતો કે બાળકીના પિતા, જે પોતે ફરિયાદી પણ હતા, તેમણે કોર્ટમાં પોતાનું નિવેદન ફેરવી કાઢ્યું, પરંતુ સચ્ચાઈની સામે દલીલો મજબૂત હતી. પબ્લિક પ્રોસિક્યુટર અનિલ ત્રિપાઠીની દલીલો કોર્ટને મનાવી ગઈ. એડિશનલ સેશન્સ જજ એચ એન વકીલે કડક ચુકાદો આપ્યો. આરોપી માતાને આઈપીસી કલમ ત્રણસો બે ની હેઠળ દોષિત ઠરાવવામાં આવી. આજીવન કેદ અને રૂપિયા દસ હજારનો પણ દંડ ફટકારાયો. આ ચુકાદો ફક્ત એક કેસનો અંત નથી, પરંતુ એક કડક સંદેશ છે કે કાયદાની સામે કોઈ પણ ગુનેગાર છૂટી શકે નહીં, ભલે તે માતા જ કેમ ન હોય.